પાણી પાણી થયા ખેતરો. દાંતાના અનેક ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. થોડા દિવસ અગાઉ જ ખેડૂતોએ પાકનું વાવેતર કર્યું હતું. વાવેતર કરાયેલું બિયારણ પાણીમાં તણાઈ ચૂક્યું છે.
તાલુકાના પીઠાપુર ગામમાં બહુ નુકસાન છે સાહેબ, અને પાણી ભરાઈ ગયા છે અને ખેતીવાડીમાં બહુ નુકસાન પડ્યું છે. તેમજ વરસાદને રહે નહીં તો ત્યાં સુધી અમારી જે ખેતીવાડી વાવી છે એ બધી નુકસાનમાં ગઈ છે. અને બીજા નંબરમાં અમે નુકસાનમાં અમે કોઈ સરકાર સહાય આપે એવી અમને નમ્ર વિનંતી છે.
હાલ તબક્કે જે રીતે દાંતા તાલુકામાં ભારેથી ભારે અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને દાંતા તાલુકામાં સવારથી 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો ક્યાંક ખુશીનો માહોલ તો ક્યાંક દુઃખીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો પાછળ ખેડૂતોના જે ખેતર જે છે તેમાં ખેડૂતોએ મોંઘા ભાવના જે બિયારણ વાવેલા હતા તે પણ આ વરસાદના કારણે જે પાણી આવ્યા છે તે એમના ખેતરોમાં ઘૂસી ગયા છે, જેમના કારણે તેમના મોંઘા ભાવના બિયારણમાં ક્યાંક ને ક્યાંક નુકસાની જોવા મળી રહી છે. અને આ વરસાદ પડેલા વરસાદના કારણે ક્યાંક ને ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ છે તો ક્યાંક આ બિયારણ બગડવાથી ખેડૂતોમાં દુઃખનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ને હવે આ ખેડૂતોને ફરીથી મોંઘા ભાવના બિયારણ માર્કેટમાંથી પરચેસ કરીને ફરીથી વાવણી કરવી પડશે. Parakh Agrawal, Zee Media, Danta, Pethapur.
તો બનાસકાંઠા.